જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, ભાજપના નેતા આટલા બધા હદે, એટલી બધી હદે હાવ બેદરકારી અને બેદરકારીના કારણે નિર્દોષ માણસના જીવો જાય અને નિવેદનમાં અને ફોનમાં એવા જવાબ આપે કે તમારા કાનમાંથી લોહી નીકળી જાય. જ્યારે ગંભીરા પુલની ઘટના બની ત્યારે આણંદ જિલ્લાના સાંસદ એવા બકાભાઈને, મિતેશભાઈ પટેલને સવાલ કરવામાં આવ્યો કે તમે ફોન પર ફોન પર સવાલ કરવામાં આવ્યો, એમને પૂછવામાં આવ્યું કે ઘટનાને લઈ અમારે વાત કરવી છે, તો હામો જવાબ મિતેશભાઈનો એવો છે કે આ હું મિતેશભાઈ બોલું છું અને એ ઘટના પતી ગઈ, એ ઘટનાનું બધું થઈ ગયું અને અમે બધું પતાવી દીધું. શું થઈ ગયું ને ક્યાં થઈ ગયું ને કોનું થઈ ગયું, કેવી રીતની તમે વાત કરી? હજુ તો પાંચ દિવસ થઈ ગયા છે ને શું થઈ ગયું, કેવી રીતનું થઈ ગયું? હજુ તો લોકોના જેના મોત થયા છે એના ઘરના જે લોકો છે, સભ્યો છે, જેના હજુ આંસુ નથી સુકાયા અને તમારે થઈ ગયું, એ ઘટના પતી ગઈ. તમે બે પાંચ લાખ રૂપિયા આલી અને ઘટના પતાવી દીધી. આ જ હતી માનવતા? તમે સાંસદ છો અને સાંસદમાં ચૂંટાઈને આવ્યા છો, તો તમે આ વિડીયો આગળ જોઈ લો, જનતાને કહેવું.
મિતેશભાઈ બોલે?
હા, મિતેશભાઈ બોલું. મિતેશભાઈ.
હમ, તમારો ફોનો લેવો હતો સાહેબ એક.
શું હતું ફોનોમાં તમારે?
આ ઘટનાને લઈને સાહેબ.
એ તો પતી ગયું હવે, કાલે ઘટના બી પતી ગઈ, બધું બી ડેડ બોડી ને બધું.
એટલે એક દિવસમાં પૂરી થઈ ગઈ ઘટના?
એ તો પતી ગયું હવે, કાલે ઘટના બી પતી ગઈ, બધું બી. એ તો પતી ગયું હવે, કાલે ઘટના બી પતી ગઈ, બધું બી.
આ હતા બકાભાઈ, જે આણંદ જિલ્લાના સાંસદ ભાજપના, અને એમનો આ જવાબ હતો. તો આ જનતા, મને કેમ વિચાર આવે છે કે આ જનતા સવાલ કેમ નથી ઉઠાવતી? આવા લોકોને વોટ આપી અને કેમ જીતાડે છે? આ લોકો આજ લગીન અત્યાર સુધી પોતે કાર્ય કરતા રહ્યા પણ સારા કામ ન કર્યા. આ આવેદનપત્રો પહેલેથી જ આપેલા હતા, રોડ વિભાગમાં પત્રો આપેલા હતા કે આ જર્જરી થઈ ગયેલો બ્રિજ છે, ગંભીરા બ્રિજ, છતાં એની કાર્યવાહી નથી થઈ અને થઈ નથી, છતાં આ બ્રિજ ઉપર આ ઘટના બની અને એકવીસ લોકોના આજે મોતનો આંકડો આવ્યો છે. તો આનો જવાબદાર કોણ? આ લોકોને બે પાંચ લાખ રૂપિયા આલી અને ઘટના પતાવી દીધી. તો શું ઘટના પતી જાય એટલે લોકોના હજુ ઘરે આંસુ નથી સુકાયા? લોકોને ઘરે જાઓ અને ઘરે વેદના સમજો ને લોકોના અંદરની વાત સાંભળો, શું વીતે છે એમની ઉપર. જે પોતાનો એકનો એક દીકરો હોય, એકનો એક કમાવનાર હોય, એ વ્યક્તિ ઉપર, એ ઘરના ઉપર શું વીતતી હશે? તમે ઘરે જાઓ અને એ ઘટના જાણો, પછી આ બધી ઘટના પતાવી દો. શું પતાવી દીધું, કેમ પતાવી દીધું ખબર નહીં. લોકો ભાજપને વોટ આપ્યા, આ મને લાગે જનતા કોઈ સવાલ નથી ઉઠાવતી, તો શું ખરીદ લીધા હશે આ લોકોને? તમે વોટ લેવા આવો ત્યારે લોકોને પૈસા થોડા ઘણા આપી અને જે આપવાનું હોય આપી અને વોટ લઈ જાઓ છો ને પછી તમે આ રીતના જવાબ આપો એટલે જનતાને તમારે ભલું કરવા માટે તમને જીતાડ્યા હોય છે.
વોટ તમને એમનેમ જનતા નથી આપતી, જનતાનું સારું કરવા માટે. અને જુઓ બીજા કાનવાડીના ગુલાબસિંહ પઢિયાર શું જવાબ આપે છે કે આ કુદરતી ઘટના છે. વિડીયો આગળ જોઈ લો.
કુદરતી હોનારત છે, બીજું તો શું કહીએ? અને કુદરતી ઘટના છે, કુદરતી ઘટના છે, કુદરતી ઘટના છે. આ એક અકસ્માત છે. એટલે આમાં તંત્રની કોઈ ઘોર બેદરકારી ન કરે, તંત્રની કોઈ ઘોર બેદરકારી ન કરે, તંત્રની કોઈ ઘોર બેદરકારી ન કરે. સરકારનું તમામ તંત્રની આગળ ખડે પગે ઊભું છે.
તો આ હતા ગુલાબસિંહ પઢિયાર, ભાજપના સભ્ય છે, બે હજાર બાવીસમાં ચૂંટણી લડ્યા હતા. તો હું એમ કહું છું કે આ કુદરતી ઘટના કઈ રીતે? તમને પત્રો આપ્યા હતા, આ સરકાર તંત્રની બેદરકારીના કારણે આ બધું બન્યું છે. નિર્દોષ લોકોના જીવ ગયા છે. આજે એકવીસ લોકોના મોતનો આંકડો આવ્યો છે. આનો જવાબદાર તમે જ છો ને? તમને પત્રો આપ્યા હતા, તમે એની પર ધ્યાન ન દોર્યું અને આ ઘટના બની છે. આ કુદરતી ઘટના ન કહેવાય. આ તમને આગળથી ચેતવણી આપી હતી છતાં આ કામ નથી થયું. તો હું તો કહું છું કે આણંદ જિલ્લાની કે કોઈ પણ જનતા જ્યાં પણ ખરાબ થતું હોય ત્યાં અવાજ ઉઠાવો. તમે અવાજ તમારા પોતાના માટે તો ઉઠાવો, કારણ કે તમે અવાજ નહીં ઉઠાવો તો આ રીતની ઘટનાઓ બનતી રહેશે અને જાગૃત થવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત.